વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલ વિજ્ઞાન વિષયની બોર્ડની પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું, વિભાગ D. એમાં સુડતાલીસમો પ્રશ્ન હતો, પાંચ દ્રાવણો એબીસીડી અને ઈને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા અનુક્રમે ચાર, એક, અગિયાર, સાત, નવ પીએચ દર્શાવે તો કયું દ્રાવણ? પહેલો પ્રશ્ન છે એ તટસ્થ હશે, તો એનો જવાબ તટસ્થ દ્રાવણમાં ડી, કારણ કે એની પીએચ સાત છે એટલે. બી પ્રશ્ન છે પ્રબળ બેઝિક હશે, એનો જવાબ છે પ્રબળ બેઝિક દ્રાવણ સી, એની પીએચ અગિયાર છે. પ્રબળ એસિડિક હશે, એનો જવાબ પ્રબળ એસિડિક દ્રાવણ બી, પીએચ એક છે એટલે. પીએચના મૂલ્યને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાના ચડતા ક્રમમાં દર્શાવો, તો એનો ચડતો ક્રમ સી પછી ઈ પછી ડી પછી એ પછી બી. હવે અડતાલીસમો પ્રશ્ન, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે? પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું સમીકરણ લખો તથા પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગ લખો. એનો જવાબ કેલ્શિયમની સલ્ફેટ ખનિજ gypsum C S O four into twice H two ને ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરતા તે પાણીના અણુઓ ગુમાવે છે અને કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ બને છે, જેને પ્લાસ્ટર ઓફ પેરિસ કહે છે. પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ અંદર આપેલું છે. સમીકરણ લખવાનો એક ગુણ. હવે એના ઉપયોગો, ડૉક્ટરો ભાગી ગયેલા હાડકાને મૂળ સ્થિતિમાં ગોઠવવા પ્લાસ્ટર તરીકે ઉપયોગ કરે છે. રમકડા મૂર્તિની બનાવટમાં સજાવટની સામગ્રી એટલે કે છતને સુશોભિત કરવા બનાવવા માટે, સપાટીને લીસી બનાવવા, દાંતના ચોકઠા બનાવવા, એમાં એનો ઉપયોગ થાય છે. હવે ઓગણપચાસમાં એ છે તફાવત આપો સાબુના પ્રક્ષાલકો, અને બી છે નીચે આપેલા સંયોજનો માટે ક્રિયાશીલ સમૂહના નામ, ક્રિયાશીલ સમૂહના સૂત્રો લખો, પ્રોપેનોલ અને પ્રોપેનોન. તો પહેલાં તફાવત સાબુ અને પ્રક્ષાલકો વચ્ચેનો. સાબુમાં સી ડબલ ઓ એન એ ક્રિયાશીલ સમૂહ હોય છે, પ્રક્ષાલકોમાં એસઓ થ્રી એન એ ક્રિયાશીલ સમૂહ હોય છે. સાબુ સખત પાણીમાં રહેલા સીએ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસના ક્ષારો સાથે અદ્રાવ્ય ક્ષાર બનાવે છે, તેથી સાબુનો વ્યય થાય છે. પ્રક્ષાલકો સખત પાણીમાં રહેલા સીએ ટુ પ્લસ અને એમજી ટુ પ્લસના ક્ષારો સાથે દ્રાવ્ય ક્ષાર બનાવે છે, જેને પરિણામે ડિટર્જન્ટનો વ્યય થતો નથી.
સાબુ વડે પ્રક્ષાલકો જેટલી કપડાની સારી ધોલાઈ થતી નથી. પ્રક્ષાલકો વડે સાબુ કરતાં કપડાની વધારે સારી ધોલાઈ થાય છે. પ્રોપેનોલમાં ક્રિયાશીલ સમૂહનું નામ છે આલ્કોહોલ, એ ક્રિયાશીલ સમૂહનું સૂત્ર છે ઓએચ. પ્રોપેનોનમાં ક્રિયાશીલ સમૂહનું નામ છે કીટોન અને ક્રિયાશીલ સમૂહનું સૂત્ર છે સી ડબલ બોન્ડ ઓ. હવે પચાસમો પ્રશ્નમાં ટૂંકનોંધ લખો લસિકા અને બી છે ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં વહન તંત્રના ઘટકો કયા છે અને એમના કાર્ય લખો. તો રુધિર કેશિકાઓની દિવાલમાં રહેલા છિદ્રો દ્વારા આંતરકોષીય સ્થાનોમાં મુક્ત થતા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિર કોષોયુક્ત પ્રવાહીને લસિકા કહે છે. મનુષ્યમાં પદાર્થોના વહન સાથે સંકળાયેલ તંત્રને લસિકા તંત્ર કહે છે. લસિકા તંત્ર એ રુધિરાભિસરણ તંત્રને સમાંતર રીતે ચાલતું તંત્ર છે. લસિકા તંત્રમાં નીચે પ્રમાણેના ઘટકોનો સમાવેશ થાય છે: લસિકા, લસિકા વાહિની, લસિકા ગાંઠ અને લસિકા વાહિકાઓ. લસિકા એ રંગહીન છે અને રુધિરમાંના પ્રોટીનની સરખામણીમાં ઓછું પ્રોટીન ધરાવે છે. લસિકા તંત્રના કાર્યો: લસિકા વાહિનીઓના માધ્યમ દ્વારા આંતરકોષીય પ્રવાહીને એકઠું કરે છે અને રુધિર પરિવહનમાં પાછું વાળે છે. લસિકા વાહિનીઓ શેષાંત્રના રસાંકુરોમાં ચરબી શોષે છે અને રુધિર પ્રવાહમાં તેનું વહન કરે છે. શરીરને રોગો સામે રક્ષણ આપે છે. ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં વહનતંત્રના ઘટકો, એમાં પહેલું જલવાહક પેશી અને બીજું અન્નવાહક પેશી. જલવાહક પેશીનું કાર્ય વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે અને અન્નવાહક પેશીનું કાર્ય વનસ્પતિમાં ખોરાકનું વહન કરે છે. એકાવનમો પ્રશ્ન, સ્વયંપોષી અને વિષમપોષી પોષણ વચ્ચે શું તફાવત છે? અને બી છે મૂત્રપિંડ નલિકાની સંરચના દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો તફાવત સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણમાં પહેલો મુદ્દો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સ્વયં ખોરાકનું નિર્માણ થાય છે. તેમાં અન્ય સજીવો પર ખોરાક માટે આધાર રાખવો પડે છે.
અકાર્બનિક દ્રવ્યોના ઉપયોગથી જટિલ પદાર્થોનું નિર્માણ થાય છે. જટિલ કાર્બનિક પદાર્થોના વિઘટનથી ઉપયોગી પદાર્થો મેળવે છે. લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુ આ પ્રકારનું પોષણ દર્શાવે છે. બધા જ પ્રાણીઓ અને ફૂગ આ પ્રકારનું પોષણ દર્શાવે છે. તેઓમાં સંચિત ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે હોય છે. તેઓમાં સંચિત ખોરાક ગ્લાયકોજન સ્વરૂપે હોય છે. મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશનવાળી આકૃતિ. હવે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે માનવ ઉત્સર્જન તંત્રના અંગો જણાવો. તો માનવ ઉત્સર્જન તંત્રના અંગોનું નામ મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. બાવનમો પ્રશ્ન છે, લઘુદ્રષ્ટિની ખામી એટલે કે માયોપિયા અને તેનું નિવારણ આકૃતિ દોરી સમજાવો. તો દૂરની વસ્તુ સ્પષ્ટ રીતે જોઈ શકાતી ન હોય તો તે વ્યક્તિ લઘુદ્રષ્ટિની ખામીથી પીડાય છે. લઘુદ્રષ્ટિની ખામીથી પીડાતી વ્યક્તિની આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ઓછા અંતરે ખસીને આંખની નજીક આવે છે. લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકે છે. લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ આંખમાં દૂરનું વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાવાના બદલે નેત્રપટલની આગળ રચાય છે, જેના કારણે તે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતો નથી. લઘુદ્રષ્ટિ ખામી ઉદ્ભવવાના બે કારણો છે: આંખના ડોળાનું વિસ્તરણ થવાથી અને બીજું છે આંખના લેન્સની વક્રતા વધારે હોવાથી. હવે લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ. લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ યોગ્ય પાવરના અંતર્ગોળ લેન્સ ધરાવતા ચશ્મા પહેરવાથી થઈ શકે છે. તેનો મુખ્ય હેતુ આંખના લેન્સની વક્રતામાં ઘટાડો કરવાનો હોય છે, જેથી દૂરની વસ્તુનું પ્રતિબિંબ લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિની આંખના નેત્રપટલ પર જ રચાય. હવે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી વચ્ચેનો ભેદ સમજાવો. તો પહેલું, લઘુદ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકે છે, પરંતુ દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી. ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ દૂરની વસ્તુને સ્પષ્ટ જોઈ શકે છે, પરંતુ નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી.
આંખનું દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને આંખની નજીક આવે છે. આંખનું નજીક બિંદુ પચીસ સેન્ટીમીટરથી વધુ અંતરે ખસીને આંખથી દૂર જાય છે. વસ્તુનું પ્રતિબિંબ રેટિનાની આગળ રચાય છે. વસ્તુનું પ્રતિબિંબ રેટિનાની પાછળ રચાય છે. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ઘટાડો થાય છે. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય છે. આંખના ડોળાનું વિસ્તરણ થાય છે. આંખના ડોળાનું સંકોચન થાય છે. લઘુદ્રષ્ટિની ખામી નિવારવા યોગ્ય પાવર ધરાવતા અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. ગુરુદ્રષ્ટિની ખામી નિવારવા યોગ્ય પાવર ધરાવતા બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ ખામીમાં અંતર્ગોળ લેન્સનો ઉપયોગ આંખના લેન્સની વક્રતા ઘટાડવા માટે થાય છે. આ ખામીઓમાં બહિર્ગોળ લેન્સનો ઉપયોગ આંખના લેન્સની વક્રતા વધારવા માટે થાય છે. હવે ત્રેપનમો પ્રશ્ન, ચુંબકીય ક્ષેત્ર રેખાઓના ગુણધર્મોની યાદી બનાવો અને બી છે વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે થાય છે? તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકના ઉત્તર ધ્રુવમાંથી નીકળે છે અને ચુંબકના દક્ષિણ ધ્રુવમાં દાખલ થાય છે. ચુંબકની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓની દિશા તેના દક્ષિણ ધ્રુવથી તેના ઉત્તર ધ્રુવ તરફ હોય છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ વક્રો રચે છે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજીને કદી છેદતી નથી. જ્યારે લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર પરનો અવાહક પડ કોઈપણ કારણસર તૂટી જાય ત્યારે બંને વાયર એકબીજાના સીધા સંપર્કમાં આવે છે. લાઈવ વાયર અને ન્યુટ્રલ વાયર એકબીજાના સંપર્કમાં આવતા ત્યાં તણખા સાથે શોર્ટ સર્કિટ થાય છે. હવે ચોપનમો પ્રશ્ન છે, પૂરા નામ લખો સીએફસી અને યુએનઈપી. તો સીએફસીનું પૂરું નામ છે ક્લોરોફ્લોરોકાર્બન અને યુએનઈપીનું પૂરું નામ છે United Nation Environmental Programme. B પ્રશ્ન છે, નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા શું છે? તો મૃત જીવોનું વિઘટન કરી જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટન પામતા સરળ અકાર્બનિક પદાર્થો હવા, પાણી અને જમીનમાં ભળી જાય છે, જેને વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે.
મુક્ત થતા અકાર્બનિક તત્વો જમીનની ફળદ્રુપતા જાળવી રાખે છે. બેક્ટેરિયા અને ફૂગ જેવા વિઘટકો મૃત જીવોનું વિઘટન એમોનિયામાં કરે છે. નાઇટ્રિફાઇંગ બેક્ટેરિયા દ્વારા એમોનિયાનું નાઇટ્રેટ્સ કે નાઇટ્રાઇટ્સમાં રૂપાંતર થાય છે. નાઇટ્રેટ્સ કે નાઇટ્રાઇટ્સ જમીનમાં ખાતર તરીકે વર્તે છે. આમ વિઘટકો પર્યાવરણમાં સફાઈ કામદાર તરીકેનું કાર્ય કરે છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.